મહેસાણા તાલુકાના વીરતા ગામે તળાવની અંદર નર્મદા મૈયાના નવા નીરના હરખથી વધામણા થયા. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે કોઈ તળાવ ખાલી છે તેને સુજલામ સુફલામ નર્મદા યોજના દ્વારા પાઇપલાઇન એક તળાવને ભરવાની યોજના કરાઈ હતી. મહેસાણા તાલુકાના વીરતા ગામે ઘણા વર્ષોથી તળાવ ખાલી હોવાથી તે તળાવમાં સુજલામ સુફલામ મેઇન કેનાલથી પાઇપલાઇન દ્વારા વીરતા ગામના તળાવમાં નર્મદા મૈયાના નવા નીર આજે આવ્યા છે. ત્યારે ગામની પ્રાથમિક શાળાની નાની બાળાઓના માથે કળશ શ્રીફળ લઈને ગ્રામજનોની હાજરી પાંચોટ જિલ્લા પંચાયત ડેલિગેટ મુકેશભાઈ આઈ પટેલ, એમબી પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર મહેસાણા હાર્દિકભાઈ પ્રજાપતિ, મદદનીશ ઇજનેર શ્રી અંશુબેન પટેલ, મદદનીશ ઇજનેર રવિભાઈ પટેલ, અધિક મદદ ઇજનેર સુરેશભાઈ પટેલ, એન્જિનિયર તેમજ જિજ્ઞાબેન દેસાઈ, તલાટી, વીરતા ગ્રામ પંચાયત સરપંચ દેસાઈ ઘોડાભાઈ, ઉપસરપંચ પટેલ હસમુખભાઈ તેમજ પંચાયત સભ્યો, ગ્રામજનો, વડીલો, બહેનો દ્વારા માં નર્મદા મૈયાના નીરના વધામણા કરીને ગ્રામ પંચાયત હોદ્દેદાર, પંચાયત પાંચોટ જિલ્લા પંચાયત ડેલિગેટ મુકેશભાઈ આઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારે માધવાનંદજી મહારાજની અસીમ કૃપાથી વીરતા ગામની અંદર ઐતિહાસિક ગામ કૂવો આવેલો છે. તળાવ ભરાવાથી તે કૂવાનું પાણી ઊંચે સુધી આવશે. સુજલામ સુફલામ નર્મદા જળ યોજના દ્વારા 1 કરોડ અને 30 લાખ મંજૂર કરીને ગામ તળાવની અંદર માં નર્મદાના નવા નીર આવે છે. તળાવમાં પાણી ભરેલું હોવાથી ગામ સનાળા અને બોરના પાણીના લેવલ ઊંચા આવે છે. ગામની અંદર તળાવ ભરાયેલું રહેશે ત્યારે ગામના ગાય, ભેંસો, પ્રાણીઓને, પશુઓને જરૂરથી આશરો મળી રહેશે. વીરતા ગામની અંદર માં નર્મદાના નવા નીર આવવાથી ગ્રામજનો, પંચાયત સભ્યો તેમજ ગામના વડીલો ભેગા મળીને માં નર્મદા મૈયાના નવા નીરના વધામણા કરીને આનંદ થયો હતો. Rajubhai D Patel, news of Patan.
આજે જે વીરતા ગામની અંદર તળાવમાં નીર આવ્યા છે, એમાં આપ નિગમના કર્મચારી તરીકે આપ શું કહેવા માગો છો સાહેબ?
તો સુજલામ સુફલામ એટલે નર્મદા વિભાગમાં લગભગ 3 એક વર્ષ જૂની રજૂઆત હતી વીરતા ગામને તળાવ ભરવા માટેની, પરંતુ સરકારશ્રીનો એક અભિગમ છે કે મહત્તમ જળ સંચય થાય અને સકારાત્મક અભિગમના કારણે આ પ્રોજેક્ટ આપણે સકારાત્મક પૂર્ણ કરી શક્યા છીએ. અને એમાં અમારા બધા સ્ટાફના બધા કર્મચારી, અધિકારી મિત્રો તેમજ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર કે જેના કારણે આપણે આ પ્રોજેક્ટ પૂર્ણ કરી શક્યા.
શું નામ આપનું સાહેબ?
મિતેશ પટેલ.
આજે વીરતા ગામની અંદર જે તળાવમાં મા નર્મદા મૈયાના નીર વધામણા કાર્યક્રમ છે, એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે, આપ જણાવો.
માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા વીરતા ગામે વર્ષો જૂની જે માગણી હતી, 30 વર્ષ જૂની, એ આજે પૂર્ણ થઈ છે અને ગ્રામજનો દ્વારા આજે નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા 1 કરોડ અને 30 લાખના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવી છે. માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સાહેબ પણ આ ગામની વિઝિટે આવ્યા હતા. એમને પણ આ લાઇનનું સર્વે કર્યું હતું અને મહેસાણાની જે સુજલામ સુફલામ કચેરી દ્વારા ખૂબ જ ઉત્સાહભેર આ કામગીરી કરવામાં આવી છે. ટૂંક જ સમયમાં વીરતા ગામમાં આ તળાવ ભરવા માટે એમની કામગીરી હાથ ધરી હતી અને ખૂબ જ સારો સહકાર મળ્યો હતો. વીરતા ગામની અંદર ભૌગોલિક પરિસ્થિતિ એવી હતી કે ચારે બાજુ નદી હોવાથી પાણી ગામનું તળાવ ભરાતું હતું અને ગ્રામજનોની માગણીને ધ્યાનમાં લઈ માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા આ માગણી ગ્રામજનોની પૂર્ણ કરવામાં આવી છે. અને વીરતા ગામ તરફથી હું તમામ નર્મદા કલ્પસર વિભાગ અને સુજલામ સુફલામ વિભાગના અધિકારીઓ, માનનીય મંત્રીશ્રી અને સરકારશ્રીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.